મોઢામાં જ મૂકતા પીગળી જાય તેવી એકદમ સુપર સોફ્ટ, સુપર ટેસ્ટી, એકદમ નવી મીઠાઈ.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
એકદમ સરળ રીતે અને બધાને ભાવે તેવી એકદમ નવા જ ફ્લેવરમાં આ મીઠાઈ એકદમ સરળ રીતે આપણે બનાવીશું અને એકવાર બનાવી તમે લાંબો સમય સુધી સ્ટોર કરી શકો છો. એકદમ સુપર સોફ્ટ છે, એકદમ કણીદાર અને દાણેદાર બને છે. તો જો ક્યારેય ના બનાવી હોય તો આ રેસીપીને તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ પસંદ આવશે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એના માટે આપણે સૌથી પહેલાં આ રીતની કોઈપણ એક વાટકી લઈ લેવાની. એનાથી આપણે બે વાટકી ઘઉંનો લોટ, જે રોટલીનો લોટ આપણે યુઝ કરીએ તે જ આપણે લેવાનો છે. તો કોઈ પણ વાટકીથી અથવા તો કોઈ પણ કપથી તમે માપ કરી શકો છો. મેં અહીંયા વાટકી લીધી છે અને એ જ વાટકીથી હું તમને બધું માપ બતાવીશ. તો આ રીતે ચાળીને લેવો ખૂબ જ જરૂરી છે. તો આ રીતે તમે જુઓ, મેં લોટ ચાળી લીધો. હવે આપણે લોટને સારી રીતે શેકવાનો છે. તો અહીંયા આપણે કોઈ પણ ઘી કે દૂધ કંઈ એડ કરવાની જરૂર નથી, માત્ર લોટને આપણે ડ્રાય રોસ્ટ કરી અને સરસ એવો શેકી લેવાનો છે. તો ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની, એટલે લોટ છે એ બળી ના જાય અને એક સરખો શેકાઈ જાય. તો તમે ક્યારે આ રીતે ઘઉંના લોટમાંથી આવી મીઠાઈ બનાવી છે કે નહીં મને કમેન્ટમાં કહેજો, અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને કમેન્ટમાં જરૂરથી કહેજો, જેથી હું તમારો આભાર માની શકું. તો અહીંયા તમે જુઓ, આ રીતે એકદમ સરસ ચલાવતા ચલાવતા થોડી જ વારમાં એનો કલર થોડો બ્રાઉન થવા લાગ્યો છે અને જેમ જેમ બ્રાઉન અને એકદમ સરસ શેકાવા લાગશે એટલે એકદમ લાઇટ અને ફ્લફી થઈ જશે. તમે જુઓ આ રીતે, અને એકદમ સરસ એનો કલર આવી જાય, બિલકુલ કાચો ન રહે એનું ખાસ ધ્યાન રાખવાનું, એટલે આ મીઠાઈ એકદમ પરફેક્ટ બનશે. તો આ રીતે તમે જુઓ, એકદમ સરસ લોટ શેકાઈ ગયો છે અને એનો કલર પણ હલકો ચેન્જ થઈ ગયો છે. તો બસ હવે ગેસની ફ્લેમ બંધ કરીશું અને તરત જ આપણે એને એક વાસણમાં કાઢી લેશું. તો આ લોટને આપણે ઠંડો કરવાનો છે, એટલા માટે આપણે આ રીતે કોઈ પ્લેટમાં કાઢી અને એને ઠંડો થવા દેશું ત્યાં સુધીમાં. તો હવે આપણે લેશું એમાં થ્રી ફોર્થ કપ સાકર. તો આ રીતની મોટી થોડી સાકર આવે તે લેવાની, જેની તાસીર છે એ ઠંડી હોય છે અને એ ગરમીમાં ખાસ કરીને જો તમે મીઠાઈ બનાવતા હોય તો સાકરમાંથી બનાવજો, ખૂબ જ હેલ્ધી બનશે. તો આપણે એનો એકદમ ફાઇન પાવડર તૈયાર કરવાનો છે અને આ પાવડરને પણ આપણે ચાળી લેવાનો છે. તો એકદમ સરસ ચાળી લેશો એટલે એમાં જે પણ કંઈ કળી નીકળશે એ બધી સરસ રીતે નીકળી જશે અને એને તમે બીજી વાર પીસીને પણ લઈ શકો છો. તો અહીંયા તમે જુઓ, આ રીતે સરસ એવો ચાળી લેશું અને હવે આપણે એકદમ નવો ફ્લેવર એડ કરવા માટે એડ કરીશું ત્રણ ટેબલ સ્પૂન કસ્ટર્ડ પાવડર. એકદમ નવી અને એકદમ આ ટેસ્ટી મીઠાઈ બનશે, ઝટપટ બની જશે અને ખૂબ જ ફ્લેવરફુલ બનશે. તો ગરમીઓમાં આપણે કસ્ટર્ડવાળું બહુ પસંદ આવતું હોય છે, તો તમે જો આ રીતે કસ્ટર્ડવાળી આ મીઠાઈ બનાવશો તો ખૂબ જ સરસ લાગશે.
એકદમ સારી રીતે મિક્સ કરીશું. આપણે કોઈ ચાસણી કરવાની પણ ઝંઝટ નથી. હવે જે પ્લેટમાં આપણે મીઠાઈ સેટ કરવાની છે એ પ્લેટને પહેલાં ઘીથી સરસ એવી ગ્રીસ કરી તૈયાર કરી લેવાની. પછી આપણે મીઠાઈ જ્યારે સેટ કરવી હોય ત્યારે તરત જ સેટ થઈ જાય. હવે મીઠાઈ બનાવવા માટે આપણે ઘીનો યુઝ કરવાના છે. તો થ્રી ફોર્થ કપ ઘી લીધું છે. બહુ જામેલું પણ નહીં અને એકદમ પીગળેલું પણ નહીં, એવું મીડિયમ આ ગરમીમાં જેવું હોય એવું જ મેં લીધું છે. ઘી ગરમ થાય એટલે જે આપણે ખાંડ અને કસ્ટર્ડવાળું મિક્સર તૈયાર કર્યું છે તેનો પાવડર આપણે એડ કરી દઈશું અને હવે એકદમ સારી રીતે મિક્સ કરીશું. તો આપણે કોઈ ચાસણી તૈયાર નથી કરવાની, માત્ર જે સાકર છે એ સરસ એવી મેલ્ટ થઈ જાય અને કસ્ટર્ડની સરસ એવી ફ્લેવર આવી જાય ઘીમાં ત્યાં સુધી આપણે ચલાવતા રહેવાનું. તો થોડી જ વારમાં તમે જોશો એકદમ સરસ આ મિશ્રણ છે એ સરસ એવું ફૂલવા લાગશે. જે કસ્ટર્ડ પાવડર છે એના લીધે એકદમ સરસ એવું ફૂલી જશે. તો અહીંયા તમે જુઓ, એકદમ સરસ રીતે મિક્સ કરશો એટલે એકદમ સરસ લાઇટ અને ફ્લફી થઈ જશે. આ મીઠાઈ બનાવવી ખૂબ જ સરળ છે, ખૂબ જ આસાન છે અને ઝટપટ પણ તૈયાર થઈ જાય છે. તો અહીંયા તમે જુઓ, એકથી બે મિનિટ પછી એકદમ સરસ એમાં બબલ્સ થવા લાગ્યા અને એકદમ લાઇટ થઈ ગયું છે આ મિશ્રણ. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને વધારે આપણે કૂક નથી કરવાનું. હવે જે આપણે લોટ શેકીને તૈયાર કરીને રાખ્યો તે થોડો થોડો એડ કરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. તો અહીંયા બેથી ત્રણ મોટી ચમચી જેટલો મેં લોટ એડ કર્યો છે. એકદમ સારી રીતે મિક્સ કરીશું. તો જ્યારે તમે લોટ મિક્સ કરશો ત્યારે એવું તમને લાગશે કે આમાં ઘી ઓછું છે, પણ તમે જેમ જેમ મિક્સ કરતા જશો અને જ્યારે તમે આમાંથી આ બરફી સેટ કરશો ત્યારે એકદમ પરફેક્ટ થઈ જશે. એટલે એવું ન સમજતા કે ઘી ઓછું છે. તો અહીંયા તમે જુઓ, મેં બાકીનો બધો લોટ એડ કરી દીધો. હવે આ રીતે મિક્સ કરતા જશું. જો આ રીતે તમે ધીમે ધીમે મિક્સ કરશો એટલે એમાં કોઈ પણ જાતના ગાંઠા નહીં પડે અને આ બરફી એકદમ સ્મૂથ તૈયાર થશે. તો આ રીતે હળવા હાથથી એકદમ સારી રીતે મિક્સ કરતા જશું. પેન ગરમ છે, આપણે સુગર પણ એકદમ સરસ રીતે ગરમ કરી લીધી છે, લોટ પણ સરસ એવો શેકી લીધો છે. એટલે આ સમયે આપણે ગેસની ફ્લેમ બંધ રાખવાની છે, એટલે એકદમ સરસ રીતે મિક્સ પણ થઈ જાય અને બરફીનું જે મિશ્રણ છે એ બિલકુલ કડવાહટ ન આવે અને સાથે બળે પણ નહીં. તો અહીંયા તમે જુઓ, એકદમ સરસ મેં મિક્સ કરી દીધું. જેમ જેમ મિક્સ કરતા જશું એમ એમાંથી ઘી છે એ અલગ થતું જશે અને તમને ઘીમાં એક સાઇન પણ આવતી દેખાશે. તો બસ હવે આ બરફીને આપણે સેટ કરવાની છે. તો સેટ કરવા માટે આ રીતે આપણે એક પ્લેટમાં લઈ લેશું. તો અહીંયા તમે જુઓ, અત્યારે તમને એકદમ ડ્રાય લાગતું હશે, પણ આપણે એને આગળ થોડી વારમાં સેટ કરીશું તો ઉપર ઘી છે એ બધું આવી જશે અને એકદમ સરસ સેટ પણ ઝડપથી થઈ જાય છે.
તો અહીંયા આ રીતે એકદમ સરસ સ્મૂથ કરી લેશું. તો જેટલી પતલી કે જાડી તમને જેવી જોઈએ એ રીતે આ મીઠાઈને સેટ કરવાની. અને આ મીઠાઈનું નામ તમે શું આપશો તે મને કમેન્ટમાં જરૂરથી કહેજો. મેં તો એને કસ્ટર્ડ બરફીનું નામ આપ્યું છે. એકદમ પરફેક્ટ સ્મૂથ કરી લીધી. તમે જો ઉપર બધું ઘી આવી ગયું ને, તો એકદમ સરળ છે. હવે જે તમને મનગમતા ડ્રાયફ્રૂટ હોય એનાથી ગાર્નિશ કરવાના. તો મેં બદામ અને પિસ્તાથી ગાર્નિશ કર્યું છે. થોડું આ રીતે પ્રેસ કરી દેશું અને હવે આપણે એક કલાક માટે ઠંડુ થવા દેશું. જો ગરમીની સિઝન હોય અને એક કલાકમાં સેટ ન થાય તો તમે ફ્રીઝમાં રાખીને પણ સેટ કરી શકો છો અને બે કલાક માટે પણ તમે સેટ કરવા રાખી શકો છો. હવે એકદમ સરસ રીતે તમે જુઓ, પરફેક્ટ સેટ થઈ ગઈ ને, તો હવે આપણે એને મનગમતા શેપમાં કટ કરી લેશું. તો હું અહીંયા ડાયમંડ શેપમાં કટ કરું છું, જે બાળકોને ખૂબ પસંદ હોય છે ડાયમંડ શેપ. તો આ રીતે તમે જો બાળકોને આવી ઘરની મીઠાઈ બનાવીને આપશો તો બહુ ભાવશે બાળકોને, નાનાથી લઈ મોટા બધાને ભાવશે. અને આ રીતે તમે જુઓ, એકદમ સુપર સોફ્ટ. હું કાઢું છું ત્યાં જ તમને ખબર પડી જશે કે કેટલી સોફ્ટ આ મીઠાઈ બનીને તૈયાર થઈ ગઈ છે. એકદમ સિમ્પલ છે, એકદમ ટેસ્ટી બને છે, મોઢામાં જ મૂકતા પીગળી જાય એવી તૈયાર થઈ છે. તો આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો, કમેન્ટમાં કહેજો કે આજની મારી આ રેસીપી કેવી લાગી. જો રેસીપી પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.